કોઈને લાવવું હોય ને કામ તો કહેજો. કા આ બધો ભાગ લેવાનો હતો. બા જાય છે ને તો મેં કીધું બા કેટલું બધું શાક લાવ્યા. હાલો બા, ક્યારે આવશો પાછા?
હવે ઉનાળામાં.
રાજ દેહમાં જાય છે. રાજ રહી જાવ ને, નહીં ગોઠે મને. એ રાજ, એ રાજ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં? પ્રસાદી ખાવશું. જો આ છે ને, આ પ્રસાદી આશાબેને આપી છે. એ શૈલેષભાઈ મહાકુંભના મેળામાં ગયા હતા ને, ત્યાંથી એ અયોધ્યા ગયા હતા, તો આ અયોધ્યાથી પ્રસાદી લેવા છે ને તો મને આપી છે. જો મેં કીધું લાઈ અનબોક્સિંગ કરીને હું ખાવ. અયોધ્યા તો જવાનું અંજળ ક્યારે આવે એની કાંઈ હજી છે નહીં નક્કી, પણ ઘરે બેઠા પ્રસાદી તો મળી ગઈ. તો મેં કીધું જય શ્રી રામ. અયોધ્યા જાવી ત્યારે હવે જોવી, લગભગ તો નહીં મેળ આવે. પ્રસાદી મળી જાય એટલે બહુ થઈ ગયું. આ મમરા છે ને, આ મોળા મોળા છે, હારા મોટા મોટા મમરા, કંઈક અલગ જ છે. અત્યારે છે ને મારે દેવના ઘરે જવાનું છે જમવા. કાલે આપણે જો ને વાત થઈ હતી ને તો નક્કી કરી નાખ્યું છે, ઢોકળી બનાવવાનું કહેતો હતો. હવે જોઈ ત્યાં જઈને શું છે. પણ મારે તો નહોતું જવાનું, હું નહોતી જતી, પણ હે ફોન કર્યો એ કે હાલ, એ કે નકર હું કહેતી હું એક જ હતી ઘરે, હું મારું કાંઈ પણ કરી લઈશ, કે મારે જમવા નથી આવવું એમ. કેમ કે રાજ તો વહી ગયા, એ નહીં આવે. બા ને દાદા ને નીલમ ને એ લોકો છે ને, મેં ના પાડી તો મને કે ના ના, એ કે આવજો, એ કે મજા આવશે કે બધા હારે. તો મેં કીધું હું એકલા હવે શું કઈ રાસ્તો છે નહીં, એકલા વાંધો પડશે જવાનું. તો મને કે કાંઈ નહીં, હું લેવા આવી છી કે તૈયાર રહેજે. એ સાડા બારે કારખાનેથી રજા પડે ને સાડા બારે, ત્યારે કે હું તને લેતો જઈશ એમ. નકર હું તો ના પાડતી હતી. આજ ઘેરે એકલી હતી ને તે બધું એડિટિંગનું થોડું વધી ગયું હતું, તે મેં કીધું એ કામ કરું, બીજું હું. હાલો આવી જાઓ. સોલે સેણા સ્પોન્સર મમતા છે આના.
સ્પોન્સર.
હા, એમ જ કહેવાય ને કા અમે તમારા ઘેર ખાવા આવ્યા.
કેટલું?
કાલ નીલમના ઘેરે નક્કી થઈ ગયું હતું, દેવે હા પાડી હતી. મને એમ હતું ઢોકળી બનાવવાના છો હાશી.
ઢોકળી ખાધી ભાઈ, કા ભાઈ?
મમતાને છે ને ઢોકળી બહુ મસ્ત આવડે, આપણે એકવાર વિઝિટ કરવાની છે. કા મમતા, ખાવાની ને શેણાના લોટની? અત્યારે તેને શેણા બનાવ્યા છે, કેમ કે આ બાની હારો હારે અમારે ફાયદો થયો છે જમવાનો. કા બાને કહું છું રોકાવો હમણાં પંદર દી, પંદર દી રોકાવો. હા, મારે વીડિયા હારા બની જાય.
રોટલી.
અને પણ બા તો છે ને એમ કે છે કે આજ આજ એને ટિકિટ લખાઈ નાખી, લખાઈ નાખી ટિકિટ.
હા હા,
જો ટિકિટ લખાઈ નાખી, આજ વહી જવું એમ કે બા આજ વહી જવાના છે એમ કે.
દસ વાગ્યાની ટિકિટ છે ટાઈમ. નહીં.
હારું, રોકાવ બસ. પછી આવે,
અમારે જીનુને જરાય ન મજા આવે, બા વૈયા જાય ને એટલે.
પછી પાછા આવે હો બેટા.
જીનુને તો દેહમાં જાવું છે, હમણાં મોકલી દેવી, પણ બાને વાડીએ કામ હોય તો આ અહીંયા તડકાની રે નહીં અને અહીંયા એને સ્કૂલ પડે એટલે, નકર તો હમણાં હું મોકલી દઉં જીનુને. એમ છે, બધાને જવાનું છે દિવાળી વેકેશનમાં. દેવને ઈ જો આવું કામ લાવે. આ ડાયમંડ હોય ને ઈ સાડીમાં ઓલી સગડીના ઓલાથી ચીપકી જાય. હું આવું ત્યારે મમતા ભાભી પણ શરૂ ન હોય, નકર તમને બતાવું. અને અત્યારે હવે જવાનું છે આપણે ઘરે. ઘરે જઈએ ને હવે બધા શરબત પીવે કપમાં.
જો,
બસ મન નહીં દેતા હવે, આટલું નહીં પીવે, આખું ભરેલું છે.
થોડું થોડું. હા,
આમ છે ને ઓલા કાજલ ભાભી ઘેરે આવ્યા છે એવી બેહવા, તે એને એને શરબત શરબત આપ્યું
આમ ઓલા વિડીયોમાં કપ બતાવો તો બધા.
આમ આમ કરો, ચેન્જ કરો,
છે, કપમાં આપ્યું છે.
આમ ચેસ કર બોલો, આમ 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 ચેસ કર, પેલા આમ ચેસ કર, આમ પકડજે,
ચેન્જ કરો, આમ આમ હરખીના બેહો ને આમ
એલા ઢોળ્યું જો.
આમ ચેસ કર, આમ આમ.
આમ મમ્મા સામું જોવાય જીનું.
આ ફઈને આ બેહવા આવું હતું ને તે અમે લઈને આવ્યો. આમ જો બે વાગ્યા છે, બે ઉપર છું છે, એને આજ વહી જવું છે ને તે અમને અહીંયા લઈને આવ્યા, હુવા ન દીધા ફઈએ. એવું કર્યું બાએ.
તો મારે મોટો ભાણિયો છે તો આવવું જ પડે ને બેન.
આવું જ પડે ને, નકર ફઈ વિડીયો જોવે ને તો કે અમારે ઘેરે ગયા નતા, મેં એટલે જ ઉતાર્યો.
હા, તઈ
એ જોવે તો કે ને અમારે ઘેરે તો ગયા થાય એમ.
હા, તઈ અમારે મોટા ભાણિયો છે મારો, તો આવવું જ પડે ને દેહમાંથી આવ્યા હોય તો.
હમ જાય કામ શરૂ કર્યું છે રેણિયાનું. જો આવું આમ આમ શરૂ કરવાનું. જો આ ગરમ હોય હો પાછો. જો બોડિયું એને ઓલપા ફિટિંગ કર્યું છે, હારે બોડિયું લઈને મંડાણા છે. અને કેટલું બધું જો આ બધું પૂરું કરવાનું. અને અહીંયા પાછળ જો આ આ બધું આ થઈ ગયેલું કામ છે. આ જો આ અલગ અલગ પાડી દીધા બુટા, જો હાવ એકદમ.
આ ક્યાં ન્યા ભૂલા પડ્યા.
આ જો ઈ આ બનાવે. કોઈને લાવવું હોય ને કામ તો કેજો કા
તમે દેવા લેવા જાજો.
દેવા લેવા નહીં, જેને કામ લાવવું હોય ને એ આવી જાજો. જો સુરતમાં આયા નવરા નહીં બેહવાનું. આ બપોરે જો હુતા જ નથી, એમ કહેતા હતા કે ચાર કલાક જ હુવાનું, ખાલી ટાઈમ એટલો જ મળે, ચાર કલાક જ હુવાનો ટાઈમ મળે. અહીં સુરતમાં રહેવું ને તો મહેનત કરવી પડે. કા નીલમ? નીલમને વારો જ છે મશીન લઈ લઈને એટલે.
મહેમાનને સોટાડી દીધા કામ કરવા.
અમે થોડા મહેમાન સીવી.
મને કાંઈ કહેવાય નહીં, ઘરના કહેવાય.
હમ મહેમાન નથી હો, અમે પેલા આમ બધા પાસે રહેતા, અત્યારે આઘા આઘા વહી ગયા ને એટલે, નકર આમ રોજ ભેગા થતા. હા, અમારા ભાભી છે એટલે આમ કઈ મહેમાન થોડા કહેવાય. અહીં આમ થોડીક વાર કામમાં લાગી ગયા હતા, હું કરતી હતી. જો મને રેણિયાનું આવું જ બહુ ન ફાવે, પણ આમાં છે ને પાછળ આમાં આમાંથી જો ઓલા કાઢવાના હોય, અહીંયા જો આ કાઢ નાખવાના, તો એવું કરતા હતા ખાલી. જો આ હોય ને આને અલગ પાડી દેવાના, જો આને આમ.
આ લેસ બનીને તૈયાર થઈ જાય પછી. અમારે જીનું ને આમ તો ઊંઘ આવી, ઊંઘ કાજીનું નીંદર આવી ને જીનું ને છે ને હવે બપોર થાય ને ખાઈને ઊંઘ આવે, અને આજ મેળ આવ્યો નહીં હુવાનો એવું થયું. હમ હાલો આવી જાઓ સા પીવા. મેં એટલી જ લીધી સા, કપૂરના ઘેરે લઈને આવી બાને. હવે બા પણ હુવા જ ન દીધા આજ. રિક્ષામાં આયા આયા આવ્યા, રિક્ષામાં બેહીને. એને આજ વયું જવું છે ને અમને ધોડવા. છોકરા જો બિચારા બધા બહાર રમે, કોઈને ઊંઘ જ નથી આવતી. ઊંઘ તો આવે છે પણ બા હુવા નથી દેતા. નીલમ જો અહીંયા એનું ઊંઘ આવે છે. હવે હું હવે તો આમ થાય સાડા ત્રણ થઈ ગયા, જો પોણા ચાર થવા આવી ગયા. અહીંથી હમણાં ઘરે સીધા જઈને હવે પેકિંગ કરવાનું છે. પાણીપુરી ખાવા આવી જાવ. અમારે આને છે ને સુરણ ખાવાનું હતું. ચા પીને ઘરેથી પોણા ચાર તો ત્યાં થઈ ગયા હતા. અહીંયા આવ્યા ત્યાં ચાર વાગી ગયા. ત્યાં
આપણે ઘરે લઈ લઈ હો, પછી હળવું હળવું ખા, આપણે ઘરે લઈ જવાની છે.
મારે નીલમને અહીંયા ખાવાની છે, બાનું પાર્સલ લેવાનું છે. હા હાલો ઘરે આવ્યા ને એટલે લેતા આવ્યા છે.
કુલ્ફી આમ જો, કુલ્ફી કુલ્ફી.
કોને કોને ખાવાની છે?
મને
આ છોકરાને છે ને એ ફૂલ પેટ ફૂલ કરાવી દેવાનું છે. જ્યાં સુધી ના ન પાડે ને ત્યાં સુધી ખાવાનું છે.
મને
એમ ન કરાય, બધાની એક એક છે, એક એક લઈ લો.
આ બે મારી.
One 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 one.
હાલો, ખાવા પાછા આવી જાઓ.
હાલો ખાવા આવી જાવ બધા એમ કે. અમાર જીનું જો રેડી થઈ ગઈ નવા કપડાં પહેરીને. એને ના પાડીને તો નવા કપડાં પહેરી લીધા. એને છે ને નવા કપડાનું બહુ. હાલો ફેમિલી આવી જાવ વડાપાવ ખાવા.
એમાં નથી, એમાં નથી તો આમાં આમાં.
કેમ કે આજ નકરું ખા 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 જ કર્યું છે.
લે એમાં બાકી.
હજી ક્વોલિટી ખાઈને ઊભા થયા. આ લોકો બધા જો નાઈ નાખ્યા ત્યાં રાત છે ને વડાપાવ લઈને આવ્યા. ગરમ ગરમ છે પણ આ મરસા બહુ તીખા છે. હાલો જો આવી ગઈ બેકરીમાં. મારે છે ને આવું બધું પણ લેવાનું હતું, આ બધો ભાગ લેવાનો હતો. બા જાય છે ને તો મેં કીધું બા કેટલું બધું શાક લાવ્યા, દર વખતે મોકલ્યા કરે શાક અને એ ક્યારેક આવે તો પછી આપણે કંઈક મોકલવું પડે ને. તો મેં કીધું બા તો ના પાડતા હતા કાંઈ નથી મારે લઈ જવું. મેં કીધું તોય થોડો ભાગ મોકલી દઉં. તે હું આવીશું બેકરીમાં. આવું બધું મેં લીધું છે. એને દાદાને એને ભાવે ને એવું જ છે, દાદા ખાય અમારે આવું, હા મજા આવે. આજ તો છે ને આરામ મળી ગયો છે મને, કેમ કે આજ તૈયાર જ મેં ખાધું છે સવારથી. બપોરે મમતા ભાભીએ અને અત્યારે નીલમ કહે કે લાય હું બનાવી નાખું ખાવાનું. તો જો તુરિયાનું શાક મેં બનાવ્યું તો એ કે રોટલી હું બનાવી નાખું, ઘણી બધી હતી. તો નીલમ કહે કે તું તારું વિડીયોનું કામ પતાવી દે એ કે, અને એ કે હું છે ને એ કે રોટલી હું કરી નાખું એ કે. તો હું જો આરામથી શાંતિથી હું ને બા બે વાતો કરતા કરતા વિડીયો એડિટ કરતી હતી ને એ રોટલી બનાવી નાખી.
ચા બનાવી નાખી છે, સાદું જેવી છે પણ થોડી કડક કરવાની હતી, એમ તો કડક જ છે. જમી લીધું અને સાય કરી નાખી. દાદાને છે ને પછી બસમાં ઉપાધિ નહીં ને એટલે ચા પીવડાવવાની છે કા દાદા? પછી છે ને બસમાં ચા જોવે કે નહીં, એટલે અત્યારે અહીંથી પી લીધી હોય ને તો વાંધો ન આવે.
હમણાં હું જ જવાનું છે બસમાં, બસમાં
રકાબી લેતા હો. આ જો મુદ્દા તૈયાર કરી નાખ્યા, બધા જાય છે.
પાણી ભર્યું?
હા, બોટલ નાખી. સગાભાઈ જાય છે મૂકવા,
હા, આવજો બધા દેહમાં.
બધા આવજો દેહમાં. આ બધા જાય છે.
હું જાતો ને મૂકવા જ આવું તો.
આ કે હું મૂકવા જાઉં છું, રાજે જાય છે, દાદા ને બા ને. હાલો બા, ક્યારે આવશો પાછા? ઉનાળામાં આવશે. મમતા જાય છે,
આવજો, અમે જાય છે.
આવજો. જાવશે, આવજો હો રાજ. રાજ દેહમાં જાય છે. રાજ રહી જાવ ને, નહીં ગોઠે મને. એ રાજ, એ રાજ, રાજ તો ગયા.
વિડીયો બની ગયો તો ત્યાં ચપ્પલ છે રુદ્રના, જોતા લીલા કલરના ચપ્પલ છે ને.
રુદુન રુદુન ચપ્પલ લેતા હો બા.
ના, એ તો જેનો ના.
બા ને ઈ જાય છે દેહમાં, મારે મૂકવા જાવું તું પણ જીનલ જો અહીંયા હુઈ ગઈ. અને આ હુઈ ગઈ છે ને એટલે આ સારું છે, નકર જીનું પાછી રોવે, એ બારે જવા એટલી રોવે ને કે વાત જવા દો. આ અત્યારે હુઈ ગઈ છે ને તો મેં જગાડી નહીં, હુવા દીધી. હું કહું તમે બધા મૂક્યા હો, હું રહું ઘેરે, બીજું તો શું કરવું, નકર મારે જાવું હતું.